હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામનું નીચે લખીને આપેલું છે, તો ભજન જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. માનવને હું જ બનાવું છું, તે માનવ મુજને બનાવે છે. માનવને હું જ બનાવું છું, તે માનવ મુજને બનાવે છે. સૃષ્ટિના સર્જન હારને અવળું સવળું સમજાવે છે. સૃષ્ટિના સર્જન હારને અવળું સવળું સમજાવે છે. મારા મંદિરમાં એ આવીને પોતાના દુઃખ સંભળાવે છે. મારા મંદિરમાં એ આવીને પોતાના દુઃખ સંભળાવે. બાધાઓ મોટી રાખીને, લાલચ આપીને લલચાવે છે. બાધાઓ મોટી રાખીને, લાલચ આપીને લલચાવે છે. માનવને હું જ બનાવું છું, તે માનવ મુજને બનાવે છે. દયા કરીને હું એનું કામ કરું, એના જીવનમાં આનંદ ભરું. દયા કરીને હું એનું કામ કરું, એના જીવનમાં આનંદ ભરું. તોય બાધા પૂરી કરતો નથી, ખોટા વાયદા એ બતાવે છે. તોય બાધા પૂરી કરતો નથી, ખોટા વાયદા એ તો બતાવે છે. માનવને હું જ બનાવું છું, એ માનવ મુજને બનાવે છે. એ કથા ભજનમાં બેસે છે, મન પ્રસાદમાં એનું પેસે છે. એ કથા ભજનમાં બેસે છે, મન પ્રસાદમાં એનું પેસે છે. આરતીમાં રૂપિયો નાખીને સો સોની નોટો એ ઉડાવે છે. આરતીમાં રૂપિયો નાખીને સો સોની નોટો ઉડાવે છે.
માનવને હું જ બનાવું છું, એ માનવ મુજને બનાવે છે. હું ભોળો છું પણ ભોટ નથી, અંતરની જાણું વાત બધી. હું ભોળો છું પણ ભોટ નથી, અંતરની જાણું વાત બધી. કહી મોહિની એવા લોકોને, મારો વાલો પાઠ ભણાવે છે. કહે મોહિની એવા લોકોને, મારો વાલો પાઠ ભણાવે છે. માનવને હું જ બનાવું છું, તે માનવ મુજને બનાવે છે. માનવને હું જ બનાવું છું, એ માનવ મુજને બનાવે છે.